Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નવાયાર્ડ વિસ્તારની લોકમાન્ય તિલક સ્કૂલ વિવાદમાં આવી છે, કારણ કે અંદાજિત 2 મહિના પૂર્વે 7 લાખ રૂપિયા ખર્ચીને શાળાની ઇમારતનું સમારકામ કરવામાં આવ્યું હતું, જે બાદ હવે સમિતિએ શાળાને જોખમભરી જાહેર કરીને તોડી પાડવાનો નિર્ણય કર્યો છે, જેને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ અંગે જાગૃત નાગરિકે મુખ્યમંત્રીને પત્ર લખીને તપાસની માંગ કરી. નાગરિકોએ સવાલ કરતા કહ્યું કે જો જમીન દોસ્ત કરવાની હતી તો 7 લાખ કેમ ખર્ચ્યા?
Vadodara શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓના જે ગેરરીતિ આચરવામાં આવતી હોય છે તેનો એક નમૂનો નવાયાર્ડ વિસ્તારમાં સામે આવ્યો છે. નવાયાર્ડ વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત લોકમાન્ય તિલક પ્રાથમિક શાળા આવેલી છે અને આ શાળા જર્જરિત હાલતમાં હોવાના કારણે અંદાજિત 2 મહિના પહેલાં જ આ ઇમારત જે છે શાળાની તેનું રિનોવેશન કરવામાં આવ્યું હતું અને જેની પાછળ 7 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. પરંતુ આ 7 લાખ રૂપિયાના ખર્ચા બાદ પણ જ્યારે આ ઇમારતનો રિપોર્ટ આવ્યો ત્યારે આ ઇમારતમાં જે કામગીરી થયેલી એ તકલાદી હાલતમાં કરવામાં આવી હોય, કામગીરી જે છે તે ભ્રષ્ટાચાર આચરીને હલકી ગુણવત્તાની કરવામાં આવી હોય તેવું સામે આવ્યું હતું અને જે ઇમારતનો મજબૂતાઈનો રિપોર્ટ છે તે નેગેટિવ આવતા આ ઇમારતને જોખમી જાહેર કરવામાં આવતા શાળા બંધ કરી હતી. આપણે વાલીઓ જોડે ને સ્થાનિક જોડે વાત કરીશું. જે રીતના સ્કૂલનું રિનોવેશન કરવામાં આવ્યું, 7 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પછી જ્યારે રિપોર્ટ આવ્યો તો એમાં જોખમી દેખાઈ, આ કંઈ ને કંઈ ભ્રષ્ટાચાર છે?
અત્યારે સ્કૂલ ખુલ્યા બાદ જે સમયે આ સ્કૂલ બંધ હતી ત્યારે ઘણા લોકોએ ફરિયાદ કરી કે સ્કૂલ બંધ કેમ છે? એટલે મેં જે તે લાગતા વળગતા જે પણ આચાર્યશ્રી એમને મળવા ગયો અને એમને પૂછ્યું કે શું ઇસ્યુ શું છે, તો એ કહે છે કે સ્કૂલ જર્જરિત છે. જ્યારે 2 મહિના પહેલાં તમને આ જો ખર્ચો કર્યો ત્યારે આ વસ્તુ તમને ખબર નહીં પડી? અને બીજું તમને કહી દઉં કે જે રિપોર્ટ્સ છે, અત્યારે તમને કહી દઉં કે રિપોર્ટ્સ તો એટલી વહેલા આવ્યા તો નહીં હોય કે કાલે રિપોર્ટિંગ કર્યું અને આજે એનું રિઝલ્ટ આવ્યું, એવું તો છે નથી. રિપોર્ટિંગ માટે બી મહિનાઓ થઈ ગયા છે, 4-5 મહિનાઓ થઈ ગયા છે, તો તમારે એની રાહ જોવાની હતી. તમને એટલી બધી શું ઉતાવળ આવી ગઈ હતી આ સ્કૂલની પાછળ આટલો ખર્ચો કરવાની? એટલે સૌથી મોટું ખાઈકુનું અહીંયા એક સાધન દેખાઈ રહ્યું છે. અને તમને ખરેખર તમને કહી દઉં કે આ વાતની આપણા ચેનલના માધ્યમથી રાજ્ય સરકારને, મુખ્યમંત્રીશ્રીને આની તપાસ કરવા માટે તો હું લેટર લખવાનો છું.
બિલકુલથી નજીકમાં શાળા છે, બાળકો અભ્યાસ બી કરવા આવતા હતા, હવે દૂર લઈ જવા પડે છે અને આ શાળા જર્જરિત છે, કંઈ ને કંઈ ભ્રષ્ટાચાર થયો, કેટલું બાળકોને ભણાવવામાં તકલીફ પડે?
भ्रष्टाचार तो इतना है, हद से ज़्यादा भ्रष्टाचार हो रहा है बड़ौदा शहर के अंदर अभी इस टाइम के अंदर, क्योंकि जो स्कूल नवाया लालपुरा में है, इसी स्कूल के अंदर मैंने खुद पढ़ाई करी है। 1 से लेकर 7 तक पढ़ाई मैंने खुद करी। मैं जानता हूँ इसको स्कूल के बारे में, इतना अच्छा स्कूल है और कहीं से जर्जर नहीं है, स्कूल एकदम कंप्लीट है। और अभी 2 महीना स्कूल के अंदर कामगिरी हुई है, सब कंप्लीट है। और मैं इस स्कूल में पढ़ा हूँ, मेरे होते हुए कोई कॉर्पोरेशन वाला, कोई अधिकारी वाला, कोई भी इस स्कूल को तोड़ने आएगा, मैं तोड़ने नहीं दूंगा। स्कूल कंप्लीट है, कहीं से कोई भी दरार नहीं है स्कूल।
બિલકુલથી, એટલે કે જે રીતના સ્કૂલ છે તે સ્કૂલ 7 લાખ રૂપિયાના ખર્ચે 2 મહિના પહેલાં જ, એટલે કે શાળાઓ શરૂ થાય તેની પહેલાં જ રિનોવેશન કરવામાં આવી હતી અને આ રિનોવેશન જે કરવામાં આવ્યું હતું તેની પાછળ 7 લાખ રૂપિયાનો ખર્ચો કર્યા બાદ બિલ્ડિંગ જર્જરિત હોવાનું, જોખમકારક હોવાનું સામે આવતા જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સંચાલકો છે તેમના દ્વારા ઇમારતને ઉતારી લઈ અને નવી ઇમારત બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે કંઈ ને કંઈ જે રીતના તંત્ર દ્વારા આમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તે રીતના હવે જ્યારે નવી ઇમારત બનાવવામાં આવે એમાં ભ્રષ્ટાચાર ના આચરવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજર, news capital, Vadodara.